પંચમહાલથી સમાચાર આવી રહ્યા છે. હાલોલ નગર સહિત પંથકમાં મહાશિવરાત્રી પર્વની ઉજવણી કરાઈ. હાલોલ નગરના શિવાલયોમાં વહેલી સવારથી શિવ ભક્તો ઉમટ્યા છે. તમામ શિવાલયો બમ બમ બોલેના નાદથી ગુંજી ઉઠ્યા છે. ભક્તોએ શિવજીના શિવલિંગ પર દૂધ, પાણી અને વિવિધ ચીજ વસ્તુઓનો અભિષેક કર્યો. આજે હાલોલ નગરમાં શિવજીની પાલખી યાત્રા યોજાશે. તો આ અંગે વધુ વિગતો સાથે સંવાદદાતા કાદિર દાઢી જોડાઈ ગયા છે. જી કાદિર, જણાવશો, હાલોલ નગર સહિત પંથકમાં આજે મહાશિવરાત્રી પર્વ નિમિત્તે લોકો વહેલી સવારથી જ ઉમટી રહ્યા છે, હાલ કેવો માહોલ?
જે ચોક્કસથી માસૂમ, વાત કરીએ તો આજે મહાશિવરાત્રિનો પર્વ છે. સમગ્ર દેશભરમાં આજે મહાશિવરાત્રિની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. સનાતન ધર્મમાં મહાશિવરાત્રિ પર્વનું વિશેષ મહત્વ હોય છે. આ દિવસે ભગવાન શિવની પૂજા કરવાથી વિશેષ લાભ પણ મળે છે. વાત કરીએ તો હિન્દુ ધર્મનો એક મુખ્ય તહેવાર છે, જે ભગવાન શિવ અને માતા પાર્વતીના લગ્નના પવિત્ર પ્રસંગે ઉજવવામાં આવે છે. આ દિવસે શિવ ભક્તો માટે અત્યંત મહત્વપૂર્ણ પણ માનવામાં આવે છે, કારણ કે આ દિવસે કરવામાં આવતી પૂજા વિશેષ ફળ આપે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર જો મહાશિવરાત્રિના દિવસે કેટલાક ખાસ ઉપાય કરવામાં આવે તો વ્યક્તિને અપાર ધન, સુખ, સમૃદ્ધિ અને સફળતા મળી શકે છે. જ્યારે આ ઉજવણીને લઈને હાલોલ નગર સહિત પંથકમાં આજે મહાશિવરાત્રિ પર્વની ઉજવણી ધાર્મિક વાતાવરણમાં કરવામાં આવી રહી છે, જેને લઈને હાલોલ નગરના તમામ શિવાલયોમાં વહેલી સવારથી જ શિવ ભક્તો શિવજીના દર્શન કરવા માટે ઉમટ્યા છે. જ્યારે બપોરે ચાર કલાકે હાલોલ નગરના તળાવની પાર પાસે આવેલ સારણેશ્વર મહાદેવ મંદિરથી ભવ્ય પાલખી યાત્રા યોજાશે, જે હાલોલ નગરમાં ફરશે, જેને લઈને શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ હાલોલ દ્વારા આ પાલખી યાત્રામાં જોડાવા નગરજનોને આમંત્રણ પણ પાઠવ્યું છે. જી.
આભાર કાદિર, સમગ્ર મામલે વિગતો આપવા બદલ. તો હાલોલ નગરના શિવાલયોમાં વહેલી સવારથી શિવ ભક્તો ઉમટ્યા. તમામ શિવાલયો બમ બમ ભોલેના નાદથી ગુંજી ઉઠ્યા છે.